તમે તમારા માર્ગે હાલ્યા જાઓ, બાકી જેને મજા આવે ને ખૂંટા ખોડી દે ભાઈ. યાર જાજી વાતો આપણે નથી કરવી, વળી આમાં કાંઈ નું કાંઈ થઈ જાય. હું પાછો છ મહિને ત્રણ વાર તો વિવાદમાં હોઉં છું, એટલે મને બોલવામાં ધ્યાન રાખવું પડે છે ભાઈ. એટલા માટે, કારણ કે સાચું બોલાઈ જાય ને જગતને અત્યારે સાચું ગમતું નથી ભાઈ. એને તો તમે એ માખણ ચોપડા કરો ને એટલે વાહ વાહ કર્યા કરે. તમે કોઈને ઉભા રાખીને એમ કહો તમારો વાંક છે તો મોઢું ફરી જાય. તમે એમ કહો ને તમે જામો પાડી દીધો ભાઈ તો બરાબર છે. લ્યો, અમુકને નામ લેવા પડે, બાકી ભેંસના પેટના ને ઓળખે થોડા કોઈ યાર. અમુક નામ વટાવે ને માર્કેટમાં તઈ તો એના વિડીયો કોક જોવે યાર, તઈ તો ખદડી નામના ફોલોવર્સ વધે. બાકી પોતાના પગ ઉપર ઉભા થાય તો મર્દના દીકરા કહેવાય.
કોઈ દી આપણે સલામ મારી નથી. ખોટું કરવું હોય સલામ મારવાની હોય ને સલામ શું મારવાની હોય? માને ને બાપને પગે લાગવાનું હોય, દુનિયાને શું પગે લાગવાનું? હારા હારા ગોટા વાળી દીધા, સાહેબો જેવા સાહેબો ને ધોકાવ્યા, એમાં કઈ બાકી નથી રાખી.
Your love is more important than money. Money એટલે પૈસા, માલ હે તો મોહબ્બત હે. આ બધા નાસ્તા વાળા, એક મિનિટ ભાઈ, નાસ્તો નાસ્તો આપો છો ને એની વિનંતી કરું, દસ પંદર મિનિટ રહી જાવ એટલે મારી વાતનો દોર ન તૂટે, કારણ કે કોળિયામાં ધ્યાન વ્યુ જશે મારી વાત વાય મારી જાય યાર. હા, ઠેઠ રાજકોટ થી પલ્લા કાપીને આવ્યો છું. આપણે જીવવા હાટું ખાવું પડે, ખાવા હાટું થોડું આપણે જીવી છીએ યાર. થોડી વાર રહી જાઓ, અડધી કલાક પછી તમે તમારે નાસ્તો ને ચા જવા દો, કારણ કે મામલો મેદાને પડેલો છે ભાઈ. આ થોડી વાર રહી જાઓ પછી આપણે નાસ્તો કરવો છે યાર, કારણ કે મારે એવી કઈક વાતો કરવી છે આ ધરતીની તાસીરને શોભે એવી. બાયલા કોઈ દી બારવટા ન કરી શકે યાર. એ તો મરદની મૂછ માથે આમ હાથ પડે ને તા તો થાર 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 ધ્રુજવા મળી જાય. હા, તમને કોઈ સાચી સલાહ આપે ને એટલે તમને ગમશે નહીં. તમે દારૂ પીતા હોય કોઈ અને તમને બાપુ સમજાવે, કોઈ પણ તમારો ભાઈબંધ સમજાવે એટલે તમને ભાઈબંધ કડવો લાગવા માંડશે, મને કેમ આમ કીધું? પણ એ તમારું સારું ઈચ્છે છે, તમારી પરંપરાનું, તમારી પેઢીનું, તમારા પરિવારનું હિત ઈચ્છે છે, એટલે તમને ના પાડે. બાકી તમે બે કોથળીયું પીને ગટરમાં પડી રહ્યો તો એના બાપનું શું લૂંટાઈ જાય છે?
આપણે કોઈ ધર્મના વિરોધી નથી, આપણે બધાને ભેળા લઈને હાલવા વાળા. પણ તમે અમારો ચાળો કરશો, તમે અમારા મંદિરના કાંકરી ચાળા કરશો તો અમે તમને નહીં મૂકીએ, નહીં મૂકીએ.
ઘણાય મથે છે. જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, જગતે સડતા નહીં. ઘણા માણસો એવું કહેતા હોય કે અમે બહુ કામ કર્યું, અમે બહુ મહેનત કરી, અમે તો આમ કર્યું, અમે તેમ કર્યું, પણ અમારી કદર ન થઈ. એ બધાય માટે હું કહું છું કે સાહેબ, કદર તમારી કોણ કરે? ખોનાના પારખું ઝવેરી હોય, બાકી ભંગારિયાના વેપારીને ખબર ન હોય ખોનાની કિંમત કેટલી છે. એની આગળ આશા ન રાખતા યાર. આશા હારા માણાની આગળ રાખવાની, જે ભલો માણા હોય એની આગળ આશા રાખો, કિંમત કરે છે કે નથી કરતા. હવે ભંગારના વેપારી આગળ તેને જેમ પૂછો કે હોનાનો શું ભાવ છે, ભંગારિયાને થોડી ખબર હોય હોનાના તોલાના કેટલા હોય. એ તો ઝવેરી હોય, હોનાનો પારખું હોય યાર.